પ્રચારમાં લગભગ બધી જ મિટિંગોમાં કીધું કે હું ચૂંટણી ના લડું તો પણ હું ધારાસભ્ય હતી. પણ આ ચૂંટણી મારે એટલા માટે લડવી કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસનું મોવડી મંડળ બનાસકાંઠામાં જેને પણ ટિકિટ આપે એને દસ પંદર હજારનો ફાયદો વોટરનો કઈ રીતે થાય એના માટે કરીને આ ચૂંટણી તાકાતથી લડવા માટેની એક જવાબદારી મોવડી મંડળે સોંપી દે અને એટલા માટે લડું છું. અને મેં કીધું હતું કે હાર જીતનું પરિણામ એ લોકોના હાથમાં છે, પણ આ બનાસકાંઠાની ચૂંટણી સમગ્ર ગુજરાતને એક એકતાનો સંદેશો આપશે અને એવો મેસેજ આપશે બનાસકાંઠા જિલ્લો કે આજે પણ કોંગ્રેસ પાર્ટી ધારે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે છે, હરાવી શકે છે ને હરાવી શકે છે. એ મેસેજ એ બનાસકાંઠાને પાટણની જનતાએ સમગ્ર ગુજરાત અને દેશની કોંગ્રેસને આપ્યો. ત્યારે લેખા જોખા હવે અનેક આવશે. પાટણમાં ઠાકોર લડે, મહેસાણામાં ઠાકોર લડે, બનાસકાંઠામાં ઠાકોર લડે, અને છતાં મારો અઢારે આલમને છત્રીસે કોમનો તમામ સમાજના આગેવાનો એને રંગે ચંગે ચૂંટણી લડાવે અને એક પણ જગ્યાએ એમ ના કે કે તમે ઠાકોરોને ટિકિટ હું આપી છે, અમને નથી આપી, તો આજે આ ઠાકોર આગેવાનોને કોંગ્રેસ પાર્ટીને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે બીજા સમાજોને હાચવવાની જવાબદારી એ ઠાકોર સમાજની અને કોંગ્રેસના આગેવાનોની થાય છે. ત્યારે આપ સૌ આપણાને કોઈક વેત નમી હોય તો હાથ નમજો અને એમને તમને સર્વોપરી જે લોકસભા કહેવાય એમાં તમને બધાને ચૂંટણી લડાવ્યા અને જીતાડ્યા. હવે એમનો વારો ક્યાંક સરપંચમાં હોય, ક્યાંક તાલુકાના ડેલિગેટમાં હોય, ક્યાંક જિલ્લામાં હોય, જિલ્લા પંચાયતમાં હોય કે ક્યાંક આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, તો એમાં ક્યાંય ઠાકોર સમાજ એ ઋણ અદા કરવામાં પાછો નહીં રહે એવી મને સો ટકા ભરોસો છે અને સો ટકા તમે બધા ઋણ અદા કરશો. ત્યારે સોળ જેટલી જિલ્લા પંચાયત એ પાટણ લોકસભામાં આવે છે. પહેલામાં પહેલી ચૂંટણી હું માનું ત્યાં સુધી જિલ્લા અને તાલુકા પંચાયતની આવશે અને જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આપ સૌ જાતિ સમીકરણના આધારે નીચેથી ઉમેદવારો નક્કી કરજો, જેથી કરીને ઉપરના મોવડી મંડળ હોય, જિલ્લાનું સંગઠન હોય, એને પણ ક્યાંય નાના મોટી તકલીફ ના પડે. એટલે પહેલામાં પહેલી ચૂંટણીઓ આપણી જે આવે એ એકતાના દર્શન કરાવીને બીજા સમાજોને મદદ કરવા માટેનો પ્રયત્ન કરીએ, એ પણ આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળીને કરશું. સાહેબ, બનાસકાંઠાની ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ કરતા અમારી સામે અનેક ચઢાણો હતા. એ ચઢાણો સામે જ્યારે રામ રાખે ત્યારે એને કોણ ચાખે? જ્યાં સદારામ બાપુના આશીર્વાદ હોય, ઓગડજીના આશીર્વાદ હોય, માં નડેશ્વરી જગદંબા ધરણીધર, માં જગદંબા અંબાજીના આશીર્વાદ હોય ત્યારે ખોટું કરવા વાળા કેટલા કરે? અને એટલું ચોક્કસથી સાહેબ કહીશ કે આજ બનાસકાંઠાની અંદર ત્રણ લાખથી વધારે ઠાકોર સમાજ, કોંગ્રેસના હજારો લાખો કાર્યકરો, પણ આજે પણ મશીનરી હોય, વહીવટી તંત્ર હોય, સામેની ચૂંટણી લડવા વાળાની સ્ટ્રેટર્જી હોય, પૈસાનો મની પાવર હોય, બનાસકાંઠા લોકસભાની ચૂંટણીની અંદર મતદાનના દિવસે પચાસ હજાર મત ખોટા કર્યા છે. તો આજે પણ કોંગ્રેસ પાર્ટી કે ઠાકોર સમાજના આગેવાનો એ પચાસ હજાર ખોટું કરવામાં પણ અટકાવી શક્યા નથી. એ વાસ્તવિકતા નજરની સામે છે. ક્યાંક ને ક્યાંક કચાશ રહે, અને કચાશ એટલા માટે કે બૂથના આંકડા બોલે છે. એમના ગામ છે પંચ્યાસી ટકા છે, નેવું ટકા છે. આપણા ગામ એ પાંચ ટકા ને સિત્તેર ટકા છે. અને એમાં સાહેબ ચૂંટણીની રણનીતિ કેવી કે મારું ગામ અબાસણા છે, એ મારા ગામની અંદર ત્રેવીસો મતદારો છે, ત્રેવીસો માંથી ત્રણસો નું મતદાન ના થયું, ત્રણસો ભાજપમાં ગયા એટલે છસો ની માર. અને એવા ભાજપ વાળાને ત્રણ દણાને ત્રણે બૂથ ઉપર વીસ વીસ હજાર રૂપિયા આલીને ઊભા રહ્યા કે ભાઈ તારા કહેવાથી અબાડા મેં કે વોટ ના મળે તો કાંઈ નહીં, પણ તારા ગામમાં જેટલા ગેરહાજર છે એનું એક વોટ ના થવા દે, એના તને વીસ વીસ પચાસ પચાસ હજાર રૂપિયા. સો ટકા ઠાકોરના ગામ હતા, એમાં આ સ્ટ્રેટેજી થઈ ગયા ના થઈ એમ? અડિયા એના ગામની અંદર પંચ્યાસી નેવું ટકા થઈ ગયા. આપણા એજન્ટો હતા તો એજન્ટને આપણે હજાર આપ્યા તો એને ચૂપ રહેવાના ક્યાંક વધારે આપી દીધા, અને અથવા તો પછી બીજા સમાજનો એજન્ટ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દબાયો કામ લેવલે, અને એના હિસાબે આપણે જે ખોટું હતું એ રોકી શક્યા નહીં. અને છતાં આપણે જીત્યા. પણ મેં કીધું એ પ્રમાણે આ એટલા માટે કહેવું પડે છે કે આવનાર સમયની અંદર બૂથોનું રખેવાળું કમસે કમ આપણે કેટલું કરવું અને કયા બૂથો ઉપર ખોટું રોકવું, આટલું આવનાર સમયની અંદર કરવું એ કોંગ્રેસ પાર્ટીના આપણા સૌના માટે ખૂબ મોટો એક ચેલેન્જ છે, પડકાર છે. અને આટલું કરો તો આવનાર સમયની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસને હરાવવાની ભારતીય જનતા પાર્ટીની કોઈ તાકાત નથી. હવે વળતા પાણી થયા છે, રામનો મુદ્દો લઈને નીકળ્યા તો અયોધ્યાની સીટ તો ના દીધા, પણ સો કિલોમીટરના ઘેરાવામાં ચાહે ખાતું ના ખોલ્યું.
અયોધ્યાની સીટ તો સાહેબ ના જીત્યા, ના સો કિલોમીટરના ઘેરાવામાં ખાતું ના ખોલ્યું એટલે રામ પણ આપણા ભેગા હતા કે મારા નામે જ્યાં રામના નામે રાજનીતિ થતી હોય તો રામ તો એ રામ હતા કે જેણે આવનાર પેઢીને સંદેશો આપવા માટે, આવનાર પેઢીમાં ભાઈચારાની ભાવના માટે અને આવનાર સમયમાં ભાઈ ભાઈને માટે કરીને ત્યાગની ભાવના માટે કરીને રાજ છોડીને વનવાસ ગયા હતા. એ રાજ માટે કરીને રામ નતા, પણ આવનાર પેઢીની પ્રેરણા માટે રામ હતા. અને એટલા માટે આપ સૌ આવનાર સમયની અંદર ભાઈચારાની ભાવના રાખો. રામચંદ્ર ભગવાનની પ્રેરણાએ આપણે સૌ ચાલીને એક પરિવારની ભાવના વધે અને તમે બધાએ જે મહેનત મજૂરી કરી છે એ મહેનત મજૂરીનું જે કાંઈ અમારે ઋણ અદા કરવાનું છે. મેં પ્રદેશ સમિતિમાં જગદીશભાઈને બધાને કીધું હતું, આજે આ સાહેબ બેઠા છે, કે મને પોતાને જાહેર જીવનમાં અઠ્યાવીસ વર્ષ થયા. આ જગદીશભાઈ ઠાકોર સાહેબ એની સાક્ષી છે કે એમણે સમાજ માટે કેટલી મજૂરી કરી છે. કદાચ ઉત્તર ગુજરાત તો જાણે, પણ સૌરાષ્ટ્રમાં એ ખબર ના હોય કે એ જગદીશભાઈ હતા કે ગામડે ગામડે સમૂહ લગ્ન માટે કરીને પચાસ સમૂહ લગ્ન હોય ને તો અમદાવાદની આખી સમૂહ લગ્નની ટીમો આ એક અઠવાડિયું બનાસકાંઠામાં રાખતા. એ જગદીશભાઈ ઠાકોર છે કે લાઇબ્રેરીઓ ગામે ગામે ચાલુ કરાવે અને ઠાકોર સમાજ કે તમામ સમાજના દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા એ બનાસકાંઠાને પાટણમાં કઈ રીતે થાય. એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટેની વાત આવે ત્યારે યુવાનોને જ્યાં માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે. એ જગદીશભાઈ ઠાકોરને અમે બધી ટીમ કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે સાબરકાંઠા ગયો હોય કે બીજા જિલ્લામાં ગયો હોય, પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા આગળના દિવસે સ્પર્ધાત્મક પરીક્ષામાં થાય, આ કામો હોય. અમે બધા અઠ્યાવીસ વર્ષથી માત્ર એકલું રાજકારણ નથી કર્યું. અને હમણાં અમરતજી કહેતા હતા કે ગ્રાન્ટો ફાળવવામાં પણ જે કોન્ટ્રાક્ટરો કે એ પ્રમાણે ગ્રાન્ટો ફાળવાય. હવે તમારે આમ સીધી આંગળીએ ના નીકળે તો બધા કોઈકનું નાક દબાવવું પડે કે ના દબાવવું પડે? અને નાક દબાવો એટલે માય અમુદારો થાય ને સાહેબ. હવે નાક દબાવવા આમ માનવતા માનવતા રાખે એની સામે હોય. આપણે ઓલા ટીટ ફોર ટાટ, જેની જે આપણી સાથે જેવું કરે એની સાથે એવું કરવાનું. સાહેબ, આપણી સામે કોઈક સારું રાખે વર્તન તો આપણે એની સામે હારું સારું રાખવાનું. આમાં સરપંચ કેટલા છે? ઊંચો હાથ કર.